રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડેચોક બેફામ દારૂ અડ્ડા ચાલે છે જુગારના અડ્ડા ચાલે છે કુટણ ચાલે છે ડ્રગ્સ નો કાળો કારોબાર થાય છે મેં થરાદના ઢીમા માં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો આમાં ગુજરાતના ગૃહ મંત્રી હર સંઘવીએ એપ્રિશિયેટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ પોલીસ નું કામ છે એ કરીને બતાવ્યું એના બદલે અમને મરચા લાગ્યા અને પોલીસ ને શું કીધું કોઈ ચિંતા નહીં રાખે તારે ચિંતા ના કરો બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સ નો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસ એવું કેવું જોઈએ કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસ નો હોય ભારતીય જનતા પાર્ટી નો હોય એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલા ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને જનતા ગુમરાહ કરે છે અને એવું કે પોલીસ વાળાઓને કે તમે તારે ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા

એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય નું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રીજિયામાં દારૂ ના અડ્ડા ચાલે છે એટલું જ નહીં ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે બહુ પાણી હોય તો ફાંકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે ચોસઠ હજાર કરોડ નું ડ્રગ્સ છેલ્લા પાંચ વર્ષમાં ઉતરી છે